નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. વિદ્યાસહાયક ભરતી 2024ને લઈને અપડેટ લઈને આવ્યો છું. 2750 જેટલી જગ્યાઓ માટે વિદ્યાસહાયક ભરતી આવવાની છે 1થી 8ની અંદર, આપણને બધાને ખ્યાલ છે. તો આ વિડીયો ટેટ 1 અને ટેટ 2 ઉમેદવારો માટે ખાસ બની રહેશે. બીજી વાત કે ગઈકાલે જે છે એ વિદ્યાસહાયક ભરતીના રોસ્ટર રજિસ્ટરોને લઈને અગત્યનો પરિપત્ર થયો હતો અને એ તમે બધાએ જોયો પણ હશે. હવે મનમાં એ પ્રશ્ન ઊભો થાય કે ખરેખર રોસ્ટર રજિસ્ટરો છે શું, રોસ્ટર ક્રમાંક છે શું, તો એના વિશે તમને જાણવાની તાલાવેલી હશે, તો એના વિશે આજનો વિડીયો બનાવી રહ્યો છું. વિડીયોની શરૂઆત કરતા પહેલાં ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. હવે આ વિડીયોમાં તો હું રોસ્ટર રજિસ્ટર વિશે વાત કરીશ, પરંતુ જે વિદ્યાસહાયક ભરતી છે એનું પ્રથમ પગથિયું લઈ અને અંતિમ પગથિયું વિદ્યા સહાયક હાજર થાય ત્યાં સુધીની A to Z પ્રોસેસના મેં વિડીયો બનાવેલા છે કે પ્રોસેસ સંપૂર્ણ કઈ રીતની થાય છે, કયા સ્ટેજે કયું કામ થાય છે, આના વિડીયો મેં બનાવેલા છે. આની લિંક છે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. હવે તમારા બધાના મનમાં એ જ પ્રશ્ન હશે કે ખરેખર રોસ્ટર રજિસ્ટર એટલે શું અને વિદ્યાસહાયક ભરતીમાં એ કઈ રીતનું કામ કરે છે. તો શરૂઆતથી તમને જણાવ્યું કે કોઈ પણ ભરતી હોય તો એ તમામ ભરતીમાં કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ ભરવાની છે એનું ફિક્સ કરીને આપેલું હોય છે. જ્યારે જાહેરાત આવે ત્યારે કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ છે એ તમામ વસ્તુ ફિક્સ કરીને આપે છે. હવે ભરતી કરતા પહેલાં દરેક જિલ્લાઓની અંદર રોસ્ટર રજિસ્ટરો અપડેટ કરવાના હોય છે કે કયા કેટેગરીની કેટલી જગ્યાઓ કયા જિલ્લાની અંદર છે, આ ફિક્સેશન કરેલું હોય છે. એટલે કઈ કેટેગરીની કેટલી જગ્યાઓ ભરવા પાત્ર છે અને હાલ કેટલી જગ્યાઓ પર કઈ કેટેગરીના કેટલા ઉમેદવારો કાર્યરત છે, આ તમામ વસ્તુ દરેક જિલ્લા વાઇઝ ફિક્સેશન થઈને કરેલું હોય છે, નક્કી કરેલું હોય છે. જ્યારે વ્યક્તિ રિટાયર્ડ થાય ત્યારે કઈ કેટેગરીનો રિટાયર્ડ થાય છે, આ બધી વસ્તુઓ એના પર અસર કરતી હોય છે. એટલે જ્યારે પણ નવી ભરતી આવે ત્યારે દર વખતે તમામ જિલ્લાઓ પાસેથી એના માગણા પત્રકો મંગાવવામાં આવે છે, રોસ્ટર રજિસ્ટરો પણ મંગાવવામાં આવે છે. હવે રોસ્ટર રજિસ્ટરો અપડેટ કરવા સૂચના આપવામાં આવે છે, એટલે એ વખતે મહેકમમાં કુલ કેટલા કર્મચારીઓ કામ કરે છે, આ જે તે વિભાગની વાત છે. શિક્ષણ વિભાગ હોય તો કેટલા શિક્ષક મિત્રો કામ કરે છે, કેટલા શિક્ષક મિત્રોની જગ્યા ખાલી છે, ટોટલ મહેકમ કેટલું છે, ભરવાપાત્ર કેટલી જગ્યાઓ બને છે. તો આ પ્રમાણે રોસ્ટર અપડેટ કરવા માટે દરેક જિલ્લા શિક્ષણાધિકારીઓને આ રીતની સૂચનાઓ આપવામાં આવી હતી. આપણે જે વિદ્યાસહાયક ભરતીની વાત કરીએ છીએ એની અંદર હવે રોસ્ટર રજિસ્ટરો અપડેટ કરવાની સૂચના આપી હતી, તો ગઈકાલે એમને અપડેટ કરી નાખ્યા હશે અને એવું સમજી અને તારીખ વાઇઝ છે એ કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ ખાલી જગ્યા બતાવવી એના માટે થઈ અને એમને તારીખો આપી છે કે ગાંધીનગર મિટિંગ બોલાવી છે. તો રોસ્ટર રજીસ્ટરો એટલે કયા જિલ્લાની અંદર કઈ કેટેગરીની કેટલી ખાલી જગ્યાઓ છે અને કઈ કેટેગરીની કેટલી ખાલી જગ્યાઓ છે એ વિદ્યા સહાયક ભરતીમાં આપણે ધ્યાનમાં લેવી. તો આ વસ્તુ નક્કી કરવા માટે જિલ્લા શિક્ષણ અધિકારીઓને સૂચના આપેલી હતી કે રોસ્ટર રજીસ્ટરો અપડેટ કરો. તો આ વસ્તુને રોસ્ટર રજિસ્ટર કહેવામાં આવે છે. દરેક જે જિલ્લા કક્ષાએ આ રીતનું રોસ્ટર રજિસ્ટરો બનાવતા હોય છે. તો ગુજરાતની અંદર આપણને બધાને ખ્યાલ છે, એક્ઝામ્પલ તરીકે એસઈબીસી ઉમેદવારોની 27% સીટો અનામત રાખવામાં આવે છે. હવે આ 27% જે અનામત છે એની સીટો જળવાય અને એ પ્રમાણે જ ભરતી થાય એમ તમામ જિલ્લાઓની અંદર એ પ્રમાણે રોસ્ટર ક્રમાંકો આપેલા હોય છે કે કયા ક્રમાંક પર કયો કેટેગરીનો ઉમેદવાર લેવો. આ બધું ડીપ છે એની અંદર એક PDF છે, પીપીટી છે, એ મારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમને ખ્યાલ આવી જશે. પરંતુ બહુ ડીપની અંદર આપણે પડવું નથી. પરંતુ રોસ્ટર રજિસ્ટરો એટલે દરેક જિલ્લા વાઇઝ કેટલી કઈ કેટેગરીના કેટલા ઉમેદવારો કામ કરે છે, કઈ કેટેગરીના કેટલા ઉમેદવારોની જગ્યા ખાલી છે અને કઈ કેટેગરીના કેટલા ઉમેદવારોની જગ્યા ભરવાપાત્ર છે, આનું એક પ્રકારનું રજિસ્ટર એટલે આપણે એને રોસ્ટર રજિસ્ટર કહી શકીશું. તો આશા રાખું છું કે તમને રોસ્ટર રજિસ્ટર વિશે ખ્યાલ આવી ગયો હશે. રોસ્ટર ક્રમાંક એ અલગ વસ્તુ છે કે કયા ક્રમાંક પર કઈ કેટેગરીના ઉમેદવારને લેવો, આ બધી વસ્તુ છે એ તમને એક પીડીએફની અંદર કદાચ ખ્યાલ આવી જશે. થોડું ડીપની અંદર આપ્યું છે, ડીપમાં આપ્યું છે તો પણ તમને ખ્યાલ આવી શકે છે. તો PDF તમે ડાઉનલોડ કરી શકશો. તો જે 2750ની જે ભરતી છે એ આવી રહી છે, હવે એના એંધાણ વર્તાય છે કે જલ્દી ભરતી પ્રક્રિયા છે એ સ્ટાર્ટ થઈ જશે. કયા જિલ્લાની અંદર કેટલી જગ્યાઓ નક્કી કરવી અને કેટલી જગ્યાઓ ભરવાની છે એ નક્કી કરવા માટે થઈ અને જે આપણે રોસ્ટર રજિસ્ટરો અપડેટ લઈ અને ગાંધીનગર બોલાવેલા છે તમામ જિલ્લાના ડીપીઓને અથવા તો એમના જે માસ્ટર કર્મચારી હોય એમને સાથે લઈ અને આવવાની સૂચના આપેલી છે. તો આ વસ્તુ પૂરી થાય પછીની તમામ A to Z process માટેના મેં વિડીયો બનાવેલા છે, તો એની વિડીયોની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. વિડીયોને લગતો કોઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.